હવે હું છે તમારે?
તમારા મહારાજા એટલા બધા ગરમ કેમ?
અરે ગરમ તો હોય ને, દુશ્મનના ઘરના માગરા તો ભાઈ ડોબો થઈ જાય, રાજા છે.
પણ એટલા બધા થોડા ગરમ થાય.
અરે ગરમ તો રહી ને ગરમ.
સોને કી સડી રૂપે કી મસાલ ઝગમગતા જામા પિંગલગઢના રાજા પઢિયાર ને ઘણી ખમા તો ઘણી ખમા તો ઘણી ખમા.
હે આજે ડગલે પગલે રે ધરતે માતાને નામ. નમનો કરો વારંવાર ડગલે પગલે રે ધરતે માતાને નામ. આજે યુગતા સૂર્યને પઢિયાર નમન કરે. નમનો કરે વારંવાર યુગતા સૂર્યને પઢિયાર નમન કરે. આજે ગુણપતિ દાદા તમારો સમરણ કરો. ઢળે લાગો તમને પાય ગુણપતિ દાદા તમારો સમરણ કરો. આજે ભવાની માતાને પઢિયાર નમન કરે. નમનો કરે વારંવાર ભવાની માતાને પઢિયાર નમન કરે. આજે ગળે રે કટારિયા તે જમર પેરા. હાથમાં છે હો રે તલવાર ચડે.
રે કટારી અંગે જમર પેરા. આજે કોણ કે હું પિંગલ ગઢનો રાજ રે. હોયે મારા નામ કોણ કે હું પિંગલ ગઢનો રાજ રે. આજે પરધાન વેનાને સભા મારે સોને રે લાગે. સોના લાગે રાજને દરબાર, પરધાન વેનાને સભા મારે સોને રે લાગે. આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે. આવજો રાજને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરધાન આવ્યા રે. આવ્યા રાજ દરબાર, રાજા રે બોલાવે પરધાન આવ્યા રે.
અરે મહારાજાને ઘણી ખમા. અરે મહારાજા, રાજમાં અત્યારે શું કામ પડ્યા?
પ્રધાનજી, આપણો પુત્ર પ્રતાપ વીસ વીસ વર્ષનો થઈ રહ્યો છે, એમના હજી લીલુડા શરીફ દેવા તેની મને ચિંતા થાય છે.
હોય કે ના મહારાજા? અરે મહારાજા, એની ચિંતા મને પણ થાય છે. હોય કે ના મહારાજા?
પ્રધાનજી, આપણા ઘરને કાંગરે કોયલ ટવકા કરે એવું મને લાગે છે. આપણા રાજમાં કોઈ દુશ્મન મહેમાન થઈને આવે એવું મને લાગે છે. તો બહાર ડેલી એવું છોકે પણ કરો, અંદરનો કોઈ બહાર નહીં, બહારનો કોઈ અંદર નહીં, અમારો હુકમ છે.
અરે મહારાજા, મારા હોવા છતાં અંદર ઈ અંદર અને બહાર ઈ બહાર, વા ફરે વાદળ ફરે મહારાજા, પણ કોનો દી ફેરો ભૂખ મરામાં મરે. મારા હોવા છતાં મહારાજા સકલું ફરકવા હું પણ સરકવાય ન દઉં.
હે આજે પોકરણ ગઢથી ગોરદેવ આવ્યા રે.
એ આવ્યા ને પિંગલગઢની મોજમાર પોકરણ ગઢથી ગોરદેવ આવ્યા રે. એ ભાઈ ડેલી ખોલજો.
હા બોલો.
તમે કોણ છો?
લે, હું આ રાતનો પ્રધાન છું, તમે કોણ છો?
તો દાદા છો?
દાદા એટલે?
દાદા એટલે ગોર દાદા.
હા બોલો બોલો દાદા બોલો. થોડાક પ્રવેશ ગયો અંદર. બારણું ખોલ્યું. બોલો. હા પ્રધાન પ્રધાન બોલો બોલો.
પ્રધાનજી છો? તો પ્રધાનજી, આ કયું નગર છે ને કોના રાજા રાજા રાજ કરે છે?
હા પૂછતો.
હા
અરે મહારાજાને ઘણી ખમા. અરે મહારાજા, કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે?
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે અને પટિયાર રાજ કરે.
ઘણી ખમા મહારાજા. ગોર બાપા, આ પિંગલગઢ નગરી છે અને પટિયા રાજા રાજ કરે છે.
હા,
બોલો.
પિંગલગઢ નગરી છે અને પડિયા રાજા રાજ કરે.
હા પટિયા રાજા રાજ કરે છે.
તો પ્રધાનજી, મારે તમારા મહારાજાને મળવું છે.
બોલો બોલો. મળવું છે?
મળવું છે.
આ તો પૂછતો મળવું છે.
કેમ પૂછવા જવું પડશે?
પૂછવા જવું પડે ને દાદા, રજવાડું છે.
એવું છે?
હા પૂછવું તો પડે.
હા તો પૂછતા હો.
કોઈ અરે મહારાજાને ઘણી ખમા. અરે મહારાજા, કોઈ દાદા તમને મળવા માંગે છે?
રાજના છે કે રોકડિયા?
અરે બાપુ, રાજનો છે રૂખડિયો, હું થોડો સાંટીને આવ્યો.
તો પૂછતા હો.
જોવાય ગયા દાદા, રાજના જો રખડતા
હા ભાઈ, રાજના સૌ.
રાજના જો.
હા,
મહારાજાને ઘણી ખમા. અરે મહારાજા, રાજનો જ છે.
તો ખુશીથી આવવા દો, ખુશીથી આવવા દો એમ.
હે થૂકી ના બધો.
અરે પધારો ગોરદેવ, પધારો.
આયુષ્માન ભવ.
અરે પધારો દાદા પધારો.
તમને પણ પ્રધાનજી.
અરે ગોરદેવ, કયાથી આવો છો અને ક્યાં સુધી જઈ રહ્યા?
હા મહારાજા, આમ તો પોકરણગઢ થી આવું છું, બસ એટલે સુધી આવ્યો છું. પોકરણગઢ અજમલ રાજા તેમની દીકરી સગુણા તેમના લીવડા શ્રીફળ લઈને આવ્યો છું. તમારો કુંવર હોય તેને બોલાવો તો મને જોઈ લઉં.
અરે ગોરદેવ, પોખરણગઢના રાજા અજમલ સાથે વીસ વીસ વર્ષ વેર ચાલી રહ્યું છે. આ સગવડ કદાપી નહીં બને. પ્રધાનજી, ગોર મારે રસ્તા વાતા રસ્તે કાઢી મૂકો.
બાપુ, હું પ્રધાન છું, તમે નિશાન શું કીધા? નીકળ બારો બાર, ખબ ખબ કરતો બારો નીકળ.
હું છું
પોકરણગઢ થી આવું છું, પેલા નહોતું કહેવાતું.
તે તમે થોડું મને પૂછ્યું તું.
અરે પૂછ્યું હોય તમારા રાજાને ને અમારા રાજાને તલવારની ધારે વી વી વરતા વ્યાર આયલા આવે ધોયડા. હું આવું, નીકળો બારા. હાલા ખબ ખબ કરી જાવ અંદર.
હે પ્રધાનજી,
હવે હું છે તમારે?
તમારા મહારાજા એટલા બધા ગરમ કેમ?
અરે ગરમ તો હોય ને, દુશ્મનના ઘરના માગ આવો તો ભાઈ ડોબો થઈ જાય, રાજા છે.
પણ એટલા બધા સડા ગરમ થાય?
અરે ગરમ તો રહી ને, ગરમ નો હોય, ગરમ નો હોય.
પણ પ્રધાનજી, રાજા તો અમારે છે, પણ એટલા બધા ગરમ ન થાય.
હે ગરમ નો થાય?
હા, ન થાય ને.
આ તો એને હેઠે તાપ કરો ને માથે બેહાડો, ઈ ગરમ થાય.
તમે હેઠે તાપ કરો.
અરે ગરમ ન થાય તો ના પીડ્યા મુર્યો નીકળો બારા, બીજું કરજો.
તો તમે કેમ એટલા બધા
અરે પણ ધાવની
એમ થોડો દાવા આવ્યો?
રહેવું પડે, પગાર આપે.
કેટલો આપે?
હજી સમજ્યા નહીં. હાલો જાઓ.
હે પ્રધાનજી,
એટલે આ બોલો,
ઘડીક વાર ઉભા રહ્યો ની.
ઉભા રહ્યો, મારે કામ ન હોય ના.
ના, એટલું બધું શું કામ હોય તમારે?
અરે રજવાડું છે,
તમારે તો ડેલીએ નું ઉભું રહેવાનું હોય.
ડાયરી નહીં, હું અડધું રાત તો હું હવે બોલો કામ હોય બે.
હજી એક વાર પૂછતા હો નહીં કે ગોળ દાદા અંદર આવવાની રજા માંગે એમ.
હું પૂછતા હું ના પાડો તો યોધા છે.
હા.
મહારાજાને ઘડી કમમાં. અરે મહારાજા ગોર બાપા કે એક વાર કે તો મળવા તમે ક્યાં થાય બાપુ આવો તો
ખુશીથી આવવા દો.
હા પૂછી દે. પેલા કે હું આમ કરી નાખું તેમ કરી નાખું.
અરે મહારાજા, જો તમારા કુંવર લીલા શ્રીફળ નહીં સ્વીકારે તો મેં બ્રહ્મહત્યા કરી. બ્રહ્મહત્યાનું પાપ તમને અને તમારા પિંગલગઢ નગરીને લાગશે. મહારાજા, વિચાર કરજો. બરોબર?
પ્રધાનજી, તો કુંવર પ્રતાપને બોલાવો.
હોય કે ના મહારાજા ઘણી ખમા.
કેમ પણ
હા એ તો અમારા બાપુ માની ગયા કુંવર પ્રતાપ આગળ જો ધમસકડી ધાણા જીરું કરી નાખ.
શું કરી નાખે?
અરે ધમસકડી ધાણા જીરું આમ ખાઈ જાવ.
હા તે બોલાવો, આપણે જોઈ લઈએ.
એ આજે પરધાન બોલાવે પ્રતાપ આવજો રે, એ આવજો રાજ દરબાર, આજ પરધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે પરધાન બોલાવે પરતાપ આવ્યા રે. એ આવ્યા રૂડા રાજ દરબાર, પરધાન બોલાવે પરતાપ આવ્યા રે.
જો દાદા,
આ કોણ છે?
બાપુનો પ્રતાપ,
હું
આ બાપુનો પ્રતાપ
એટલે એમ કેવી રીતે?
એટલે આ કેવી રીતે આ બાપુ,
હા બાપુ,
આ બાપુનો પ્રતાપ.
હરખું બોલો ને, સમજાય એવું કાંઈક.
અરે આ બાપુ છે, આ એનો પ્રતાપ છે ને બધોય પ્રતાપ બાપુનો છે.
એટલે આપણે બાપુનો પ્રતાપનું કામ નથી તો હા તો એમ કોની સીધી રીતે
એટલે એનો કુંવર છે ને એનું નામ પ્રતાપ છે, પણ એમ તો કહું પ્રતાપ બાપુનો.
હરખી વ્યવસ્થિત રીતે બોલાય. એમ પેલા ડાયરેક્ટ કીધું તો કુંવર છે ને એમ.
હા પણ કુંવર જ છે, પણ એનું નામ પ્રતાપ, પ્રતાપ બાપુનો.
હા તો તમારા પ્રતાપને જોઈ લઉં,
હા દાદા જોઈ લ્યો, આમાં કઈ થોડું, આમાં તો કઈ ભેળસેળ હોય દાદા, આમાં વાંધા ન હોય.
આમ કઈ વાંધો નહીં ને?
હાથ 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 મીડીમાં, હાથ મીડીમાં આગળ લીધો.
એટલે જોવું છું કઈ ફ્રેક્ચર ને થઈ ગયું ને? આમ
ફ્રેક્ચર બેક્ચર કાંઈ ને હાથ નહીં અડવાનો.
અડવો તો પડે જ ને, આમ ફ્રેક્ચર થઈ ગયું હોય તો.
આગળ લઈને જવા તો
આ શું છે?
એ લુગડા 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 નો અડતો.
એ શું છે એટલું બધું?
ઈ સાયો છે.
તડકો લાગે
હવે તડકો લાગે કુંવર ને સેતો છે.
તેમાં એટલી બધી બાઈક હું નાખો? જોવો તો પડે ને, મૂર્તિઓ જોવો તો પડે ને, અમારી દીકરી દેવી.
બાંગુ તો નાખવી પડે ને, માન ચાર કિલો હોય. તે મારે હું મીંગડો દેવો, અમારે દીકરો દેવો.
હા તો પણ જોવા જો ની, આગેથી ની પાસેથી જોવો પડે,
આગેલી જોવાનો, અડતા નહીં. હોજ્યા હોજ્યા એટલે થોડો કંકાર શું છે?
અડવો તો પડે જ ને. આમ હકારો તો થોડોક, કાંઈ વાંધો નહીં, હકારો ને જરીક.
થોડો હાલો ને અહીંયા વેમ ભાંગી દે. બસ પછી ટેપા ભાંગવાને લઈ જાઓ.
હે પ્રધાનજી,
હે
કેમ થોડોક તરાહો લાગે?
મુરીચો જોવાય, પગ જોવાય.
બધું જોવું પડે અત્યારે.
તરાહો છે હમણાંથી મેચ રમવા જાય.
હા, મેસરૂમમાં
આઈપીએલ માં રંગાઈ ગયેલો હતો.
તેને થોડોક તરાહો
એ દાદા આયા આયા આય ઈ પગ તરાવ ને સોણીની સિલાઈ તરાહી સોઈટો હું
એવું છે.
તો કાલ રબ મરાવી.
હા એવું છે.
હા જોઈ લીધો,
હા, મૂર્તિઓ પસંદ આવી ગયો આપણે,
રેડી. પછી આમ તેમ કઈ નહીં હો.
કે વાંધો તો નહીં ને પછી
વાંધો જે છે તમારી સામે છે,
એમ પછી આમ અંદરની મનને સીધી ખબર હોય.
અંદરની તો મને નહીં ખબર. અમે કારક ભેગા થાય.
અરે પ્રધાનજી, અત્યારે મને શા માટે બોલાવ્યો?
અરે રાજકુમારને ઘણી ખમા મહારાજા યાદ કર્યા.
અરે પિતાશ્રીને પ્રણામ. અરે પિતાશ્રી, અત્યારે મને શા માટે બોલાવ્યો?
અરે બેટા, પોકરણ ગઢથી ગોરદેવ આવ્યા છે, તો તારે બેટા લીલુડા શ્રીફળ સ્વીકારવાના છે.
અરે પિતાશ્રી, આપણે ના પોકરણના રાજા અજમલને તલવારની જ્યારે વીસ વર્ષના વેર ચાલે છે તો આ શ્રી હું કદાપી નહીં સ્વીકારું.
વેર તો નિરાતે વળી લેવો, અટાણે બેટા લીલુડા શ્રીફળ સ્વીકારી લે.
બહુ સારું.
શિકારી લે બાપા, ઘણાના હાઠ વર્ષ થાય તોય વારા નહીં આવતા, અમે શિકારી લેવાય.
હા તો પ્રતાપરાયને કોઈ જમીનો હાથ આપે.
આપો બાપા, જમણો હાથ આપો.
યે આજે લીલુડા શરીફળ પરતાપ તમે રે જીલો.
આજે લીલોડા શ્રીફળ ગોરદેવ
આજ ગરુડા જમણે રાત લીલુડા શરીફળ પરતાપ તમે રે જીલો.
જેલા કાંઈ જમણે રાત લીલોડા શ્રીફળ ગોરદેવ.